હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજે છે ને આપણે માંડવી ઉપર નાખીને માંડવી છે ને બહુ તૂટેલી છે, એટલે આપણે એને વીણવાની છે. જો આમ આપણે એક મૂકીને એક ક્યારો ખાલી કરી નાખ્યો છે, છ ક્યારા ખાલી કર્યા છે ને હજી તો બધું બાકી છે કરવાનું. એટલે પેલા અત્યારે તો બહુ ભીનું છે ને ઝાકળનું, એટલે હે ને આપણે પેલા માંડવી વીણવાની છે. એટલે જો મારી મમ્મી તો વીણવા મળ્યા છે રાત આગળ, અને મયુર ગયો છે બીજી વાડીએ પાણી વાળવા. ને મારા પપ્પા ત્યાં ગયા છે, એ પાછા મારા પપ્પા તો આવતા રહેશે, પણ મારે મારા મમ્મીને અત્યારે માંડવી વીણવાની છે, તો મમ્મી દીકરી માંડવી વીણવા મળી. મારા મમ્મી તો કેટલા પહોંચી ગયા છે આગળ. તો આપણે ગાઈસ આપણે જો માંડવી વીણવા મળ્યા છે, મારા પપ્પા હવે આવી જશે, એટલે મારા પપ્પા અને મારા મમ્મીની તો આગળ આગળ હે, હું પાછળ રહી ગઈ છું. હું જો માંડવી વીણી છે, આમાં જો આવી હે પડી છે એમાં પેલા મારે સીંગો. અને આપણી મકાઈ જો કેવડી મોટી મોટી થઈ ગઈ છે હવે. આપણે જો પાંચ છ ક્યારા માંડવી વીણવાની હતી, માંડવી વીણાઈ ગઈ છે. અને હવે એને પાથરા ભેગા કરવાના બાકી છે. એક ક્યારામાંથી બીજા ક્યારામાં નાખવાના છે, ભેગા કરી કરીને હવે કરવા જાય છે. અને તડકો ફૂલ છે અને સાડા અગિયાર થઈ ગયા અને એટલો તડકો અને ગરમી આજ બહુ છે. અને આમ જો આપણી ફૂલવાડી જો કેટલી મસ્ત, કેટલા મસ્ત ફૂલ આવ્યા છે આમાં. જો આ ખાલી કરવાનું છે, આમાંથી આમાં નાખવાનું છે. અને ડોડાઈ જો મોટા મોટા થઈ ગયા છે, મકાઈ મોટી મોટી થઈ ગઈ, ડોડાઈ આવવા મળ્યા જો ત્રણ ત્રણ ચાર ચાર ડોડા આવ્યા છે એકમાં. જો અહીંયા મસ્ત મસ્ત છે. આ બધી લેવાય છે ને એક મૂકીને એક ક્યારામાં નખાઈ જાય ને પછી એને આપણે રા પાકવાની છે, રા પાકીને પાડા બાંધવાના છે અને પછી ખાતર નાખવાનું છે, પછી ઉપર પાણી પાઈ દેવાનું છે. એટલે એને મકાઈ પછી સારી જામી જાહે અને મસ્ત મસ્ત અમેરિકાના ડોડા થઈ જાય. તો બધા અમેરિકાની મકાઈ ખાવા આવજો પાછા. તો હાલો આપણે હવે એને જલ્દી જલ્દી ભેગું કરવા મળીએ, એટલે જલ્દી ભેગું થઈ જાય. વાગી ગયો છે એક અને આપણે હે ને માંડીને પાછા ભેગા કરીને વહી આવ્યા છીએ. અને હવે હે ને આપણે જમવું છે, જમીન પછી થોડીક વાર આરામ કરવો છે. તો હાલો બધાય જમવા. આપણે જો માંડવી વીણી નાખી અને પાથરા ફેરવી નાખ્યા, એક ક્યારામાંથી બીજા ક્યારામાં નાખી દીધા, એક મૂકીને એક ક્યારો આપણે ખાલી કરી નાખ્યો છે. અને જો રાપ હાલવા આવી ગઈ છે, તો આમાં એક ક્યારામાં હાલી ગઈ છે રાપ. અને હજી ટ્રેક્ટર હાલ્યું આવે છે. અને આ જો કાલે સાયણો માર્યો હતો ને એ જો આ ધૂળ ભેગી થઈ એટલા ઢગલા જો છે અહીંયા. મારા મમ્મી જો આ રાપ હાંકીને એમાં પાછા માંડવી વીણવા મળ્યા છે.
અને આમાં જો ટ્રેક્ટર આવે છે, રાપ હાલવાનું ચાલુ કરી દીધી છે, એટલે બધા એમ રાપ હકાઈ જાય ને પછી આપણે કરવાનું છે પાણી ચાલુ, એમાં પાળા બાંધી. સવા સાત થઈ ગયા અને આપણે જો કામ કરતા ઘરે આવી ગયા છીએ. ખેતરમાં કામ કરતા માંડવી વીણતા, કારણ કે રાપ પાકે ને તો માંડવી બહુ નીકળી. પછી પાછું માંડવી વીણવાનું ચાલુ કરી દીધું અને રાપે હકાઈ ગઈ અને જો અડધા પાળા બંધાઈ ગયા છે આમાં. જો આમાં અંધારું છે ને એટલે દેખાતું નથી. જો પાળા માંડવીમાં પાળા બાંધી. હાલો આપણે બેસી ગયા છીએ જમવા, તો હાલો બધા જમવા. જો ગાંઠિયાનું શાક છે, આમાં છે ભીંડાનું શાક, ગરમ ગરમ રોટલા, ખીચડી અને અહીંયા જો આપણો બ્લોગ ચાલુ છે. તો હાલો બધા જમવા.
હેલો ગાઈસ, જમવા.
આ જો મયુર બોલાવે છે જમવા. બધા મયુર બધાને જમવા બોલાવશે, તો બધા હાલો જમવા.
હેલો ગાઈસ, જમવા.
વાગી ગયા છે સાડા નવ અને આપણે એ બ્લોગનો એન્ડ કરશું. તો મારો બ્લોગ કેવો લાગ્યો ને તે કમેન્ટમાં કહેજો અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.